પ્રતિક ઉપવાસ કરશે અહમદનગર પાલિકાના સફાઈ કામદારો અનિયમિત પગારથી ત્રસ્ત થયાના આક્ષેપો સાથે વીસમી જુલાઈથી નગરની સંપૂર્ણ સફાઈ કામગીરી બંધ કરી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ કરશે જેથી પાલિકાના વહીવટ સામે સવાલો ઊભા થયા છે ત્યારે આમુદનગરજનો નિયમિત સફાઈ વેરો ભરપાઈ કરવા છતાં ગંકી સહન કરવાની નોબત આવશે આમુદનગાલિકા સફાઈ કામદારો પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત થતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને નિયમિત પગાર કરવા રજૂઆત કરી હતી છતાં નિયમિત પગાર નહીં થતા તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્ર

પાપે નગરજનોને ગંદકી વેઠવાનો વાળો આવશે યાકુબ પટેલ ભરૂચ અખિલ ભારતીય સફાઈ મજૂર સંઘ જિલ્લા આમોદ શાખા પ્રમુખ હીરાભાઈ પ્રયામભાઈ સોલંકી હું આપના માધ્યમથી જણાવું છું તમારા અમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીને આજે ત્રણ માસથી ત્રણ માસ થવા આવેલા છે પરંતુ એમને પગાર ચૂકવવામાં આવેલ નથી ગઈકાલે તારીખે અઢાર તારીખ હતી અમને જાણવાનું મળ્યું કે ભાઈ અમોદ નગરપાલિકા તમારે એક પગાર કરવાની છે અમે એમને રજૂઆત કરીએ કોર્ટર કે ભાઈ એક પગાર કરીને તમે શું કહે બે પગાર આપો કારણ કે બે પગાર આપો આજે એક એક સલંગ એક વર્ષ આ રીતના અમારી જોડે આ ત્રાસ ચાલી રહ્યો છે ન અત્યાચાર ચાલી રહ્યો છે કે આપણા સફાઈ કર્મચારી પર અમે એમને એક પગારનું ના પાડ્યું કે બે પગાર આપો ને તમે આવતી તા તારીખ વીસ સાત બે હજાર ચોવીસથી અમે પ્રતિક ઉપવાસ પર આંદોલન પર જવાના છે અને અત્યારે અત્યારે આપના મીડિયા માધ્યમથી અમુક કહેવા માગું છું કે અમારા કેટલાય ઘણા મુદ્દાઓ છે અમે કેટલીક ટપાલો લેખિક મૌખિક આમન નગરપાલિકાથી લઈ ને નિયામક સુધી કલેક્ટર સુધી આ દિન અમને અને આમોદ નગરપાલિકા તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવેલ નથી અને જ્યારે અમે કોઈ વાત કરીએ તો અમારા કર્મચારીને બોલાવીને મુખ્ય અધિકારી એમ કહેવા માંગે કે ભાઈ તમને તમારી યુનિટીને નહીં બચાવે અને તારા પ્રમુખે નહીં બચાવે એટલે સીધા સીધા કામ કર્યા કરજો કારણ કે મારી પાસે પુરાવા છે બે છોકરાઓને એ ધમકી આલે છે ને કામમાં એ કરે છે ને ના કામ કરો પાલિકા કરાવે છે ને એમને પોતાના જીવની જોખમ પર કર્મચારી કામ કરી રહેલા છે માટે આપના મેડમ માધ્યમથી કહેવા માંગુ છું કે ભાઈ દરેક લાગતા વગતા આમોડનો ગંભીર પ્રશ્ન છે એનો આવીને તાકીદે નિરાકરણ લાવે એવી મારી અપેક્ષા છે આ પ્રશ્ન અંગે આવતીકાલથી શું કરવાના તમે આવતીકાલે સવારમાં અમે આઠ વાગ્યા પ્રતિક ઉપવાસ પર બેસી ને તમામ કામગીરી બંધ કરી અને આમોડને તમામ કર્મચારીશ્રી અને નગરપાલિકાની રહેશે એટલે આવતીકાલ જે સફાઈ કામગીરી કંઠકમાં બંધ રહેશે સ્વતંત્ર બંધ રહેશે કામગીરી કચરાપેટી સફાઈ કરવાનું કામગીરી બલારા કુતરા ભૂંડ આ બધું જ પણ એ બધું બંધ રહેશે